ગુજરાત રાજ્યમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે અને ત્યારથી જ કોઈપણ પરિવારના કે કુટુંબના જે મહત્વનો અચાનક આવી જતા ખર્ચા માટે મા અને મા વાત્સલ્ય કાર્ડની શરૂઆત થઈ અને પ્રધાનમંત્રી બન્યા પછી સમગ્ર દેશને આજે એનો લાભ મળી રહ્યો છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને આ યોજના માટે ખૂબ જ ચિંતિત અને છેલ્લામાં છેલ્લા વ્યક્તિ સુધી એને કોઈ પણ આરોગ્યનો ખર્ચો ન કરવો પડે એના માટેની ચિંતા કરી છે. રાજ્યનો કોઈ પણ ગરીબ દર્દી કે મધ્યમ વર્ગનો દર્દી એના માટેની જે ચિંતા થઈ અને એના પરિણામે આઉટ ઓફ પોકેટ જે એક્સપેન્સ થતો હતો એમાં ખૂબ ધરખમ ઘટાડો આવ્યો છે. હજારો કરોડો રૂપિયા જે સારવાર પાછળ વ્યક્તિઓ વાપરતા, પરિવારો વાપરતા, એમાં ખૂબ મોટો ઘટાડો થયો છે. યોજના હેઠળ ડે કેર, સેકન્ડરી અને ટર્શનરી બીમારીઓ માટે નિયત કરેલી સારવારો આપણે આપીએ છીએ. કેન્સર, ઘૂંટણ, થાપાના રિપ્લેસમેન્ટ, હૃદય, કિડની, લીવર, ગર્ભાશય ટ્રાન્સપ્લાન્ટેશનની સાથે કોક્લિયર ઇમ્પ્લાન્ટ જેવી જટિલ પ્રકારની સારવાર આપણે આ યોજના હેઠળ આપીએ છીએ. ચિરંજીવી યોજના અને બાલ સખા યોજનાનો લાભો પણ પીએમજેવાય માં આપણે સમાવિષ્ટ કર્યો છે. આમ સમગ્રતયા ગુજરાતની અંદર ખૂબ સારી રીતે આ યોજનાનો લાભ આપણે આપી રહ્યા છીએ. અત્યાર સુધીમાં સત્તાણું લાખ કુટુંબને બે કરોડ પાસઠ લાખ લાભાર્થીઓ આમાં આપણે જોડ્યા છે અને નવસોથી વધારે ખાનગી અને પંદરસોથી વધુ સરકારી હોસ્પિટલનો આપણે એમાં સમાવેશ કર્યો છે. ઉક્ત ખાનગી હોસ્પિટલો દ્વારા યોજનાની ગાઈડલાઈનનો ભંગ થતો અને ગુનાહિત હેતુ સાથે થતી સારવાર સંબંધિત ફરિયાદોના કારણે બે હજાર ચોવીસમાં અત્યાર સુધીમાં કુલ દસથી વધુ હોસ્પિટલ આપણે ગેરરીતિ માટે સસ્પેન્ડ કરી છે, ડીએમ પેનલ કરી છે અને પેનલ્ટીની કાર્યવાહી કરી છે. અમુક કિસ્સાઓમાં તો ડોક્ટરોને પણ યોજનામાંથી કાયમી ધોરણે દૂર કર્યા. મેડિકલ કાઉન્સિલ દ્વારા પણ એના જરૂરી પગલાં લેવામાં આવ્યા છે. આ બધા જે ફરિયાદો મળી, યોજના સરસ અને એનો લાભ પણ લોકોને સરસ રીતે મળી રહ્યો હતો, પરંતુ આખી યોજનાની અંદર ક્યાં એનો લાભ લેવા માટે અમુક લોકોએ, અમુક લેભાગુ તત્વોએ એ યોજનામાં ક્યાંક લેકિંગ અથવા તો લેપ્સ, અને જો લેપ્સ ન હોય તો પણ લેપ્સ ઊભા કરી અને જે પ્રકારે ફાયદો લેવાની કોશિશ કરી છે, એના કારણે અત્યારે આપણે જે મહત્વની ચાર પ્રકારની જે ટ્રીટમેન્ટ છે પીએમજેવાય હેઠળ જે સારવારો આપણે આપીએ છીએ, લગભગ છવ્વીસો ઉપરની ટોટલ પ્રોસિજર છે, એમાં જે મહત્વની સારવાર અને સૌથી મોટો ખર્ચો જે સારવારોમાં મળે છે એ ચાર સારવારો માટેની આપણે એસઓપી નક્કી કરી છે.
આપણે કાર્ડિયોલોજીની સેવાઓમાં ટેકનિકલ બાબતોને ધ્યાને લઈ સ્પેશિયાલિટીમાં સુધારા કરવા જરૂરી જણાયા. એના લઈ અને તાત્કાલિક આપણે કાર્ડિયોલોજીમાં તો સેવાઓની માર્ગદર્શિકાઓમાં આપણે સુધારો કર્યો હતો. દર્દીના હિતમાં શ્રેષ્ઠ નિર્ણય લઈ શકાય તે માટે કાર્ડિયોલોજીની સેવામાં કાર્ડિયોલોજિસ્ટ અને કાર્ડિયોથોરેસિક સર્જન સાથે ફૂલ ટાઈમ કામ કરતા હોય તેવા સેન્ટરોને જ કાર્ડિયોલોજીના કન્સલ્ટન્ટ માટે માન્યતા પ્રાપ્ત ગણવાનો નિર્ણય લીધો છે, જેથી લાભાર્થીના હિતમાં સંયુક્ત રીતે શ્રેષ્ઠ નિર્ણય લઈ શકાય. આ ઉપરાંત હોસ્પિટલો અને ફૂલ ટાઈમ કાર્ડિયાક એનેસ્થેટિક અને ફિઝિયોથેરાપિસ્ટ આ રાખવા પણ આપણે આવશ્યક કર્યા છે. ખાસ કિસ્સામાં ઇમરજન્સી સારવાર જ્યાં અતિશય આવશ્યક હોય એવા સંજોગોમાં કાર્ડિયોલોજી સેવાઓ આપતા સેન્ટર એન્જિયોપ્લાસ્ટી કરી શકશે અને એની સીડી પણ એ પાછળથી અપલોડ કરી શકે. હોસ્પિટલો એન્જિયોગ્રાફી તેમજ એન્જિયોપ્લાસ્ટી સીડી વિડીયોગ્રાફી પ્રી ઓથના સમયે અપલોડ કરવાની એમના માટે ફરજિયાત બનાવવામાં આવી છે. ઇમરજન્સી કેસમાં સદર સીડી વિડીયોગ્રાફી સારવાર બાદ અપલોડ કરવાની રહેશે. આમ કાર્ડિયોલોજીનામાં પણ ખૂબ સારા એવા સુધારા તાત્કાલિક આપણે કર્યા હતા અને હવે એ સુધારાઓ અમલમાં આવ્યા પછી ક્યાંય નાની મોટી કોઈને લેકિંગ અથવા તો લેપ્સનો ફાયદો લેવાની જે તકો મળતી હતી એ તકો બંધ થશે. કેન્સરની સારવારમાં પણ નિષ્ણાત તબીબોના સૂચન બાદ અને આ જે બધી એસઓપી બનાવી એમાં ખાનગી ક્ષેત્રે કામ કરતા તબીબો જે લોકોએ પીએમજેવાયમાં પણ એમ્પેનલ નથી, બીજા તબીબો જે પીએમ જેવાયમાં એમ્પેનલ્ડ તબીબો છે અને સાથે આપણા સરકારી વિભાગના પણ તજજ્ઞો સાથે ચર્ચા વિચારણા કર્યા પછી પ્રજાના હિતમાં પ્રજાને પણ કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એની પણ ચિંતા આ તમામમાં આપણે કરી છે. કેન્સરની સારવારમાં ટ્યુમર બોર્ડ તરીકે નિર્ણય લઈ ટીબીસી એટલે કે ટ્યુમર બોર્ડ સર્ટિફિકેટ દર્દીનો ટ્રીટમેન્ટ પ્લાન નક્કી કરશે અને ટીબીસી અપલોડ કરવાનું ફરજિયાત રહેશે. દર્દીને કેન્સરની યોગ્યતમ સારવાર મળી રહે તે માટે I G R T image guided radio radiation થેરાપીમાં C B C T cone beam computed tomography system image કેવી કિલોવોટમાં જ લેવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. વધુમાં આ થેરાપી કયા કયા ટ્યુમરમાં કરી શકશે તેની પણ વિગતવાર ગાઈડલાઈન આપણે બનાવી છે. કેન્સરની ટ્રીટમેન્ટ માટે રેડિયેશન થેરાપીમાં યોગ્ય સારવાર સુગમતા રહે તે માટે રેડિયેશન પેકેજીસમાં પણ જરૂરી સુધારા કરવામાં આવ્યા છે. મહિલાઓમાં જોવા મળતા કેન્સર જેવા કે ગર્ભાશયના મુખનું કેન્સર, યોનિ માર્ગનું કેન્સર કે અન્ય કેન્સર જ્યાં બ્રેકી થેરાપીની જરૂર હોય તેવા કિસ્સાઓમાં જે હોસ્પિટલ પાસે બ્રેકી થેરાપીની સગવડ છે ત્યાં જ PMJAY અંતર્ગત સારવાર આપવાની રહેશે. બ્રેકી થેરાપી માટે હોસ્પિટલ ટાઈઅપ ચલાવવામાં આવશે નહીં. રેડિયોથેરાપી મશીન માટે નક્કી થયેલા ક્વોલિટી કંટ્રોલના માપદંડનું પાલન કરી હોસ્પિટલે એનો રેકોર્ડ નિભાવવાનો રહેશે. નિયોનેટલ કેરમાં પણ આપણને જે ફરિયાદો મળતી હતી અને એના કારણે એમાં પણ આપણે કેટલાક ચેન્જીસ કર્યા છે. એનઆઈસીયુ, એસએનસીયુ માં પણ બાળકોને ગુણવત્તાસભર સારવાર સુનિશ્ચિત કરવા માટે હોસ્પિટલે ફરજિયાતપણે માતાઓની પ્રાઇવસી સચવાય તે ધ્યાને લઈ સીસીટીવી ઇન્સ્ટોલેશન કરવાનું રહેશે. ટીએચઓ દ્વારા એનઆઈસીયુની મુલાકાત લઈ રિપોર્ટ એસએચએને સબમિટ કરવાનો રહેશે. ઓનલાઈન વિઝિટ મોડ્યુઅલ પોર્ટલ ટૂંક સમયમાં કાર્યરત થશે, જેથી દરેક વિઝિટને અસરકારક રીતે મોનિટર કરવામાં આવશે. બાળકોને રાઉન્ડ the clock સારવાર મળી રહે તે માટે નિયોનેટલ સ્પેશિયાલિટીમાં એમ્પેનલ્ટ માટે ફૂલ ટાઈમ પીડિયાટ્રિશિયન આપણે ફરજિયાત કર્યો છે. પીડિયાટ્રિક હોસ્પિટલ માટેની યોજનાની માર્ગદર્શિકાના ધારાધોરણ મુજબ દર્દીના બેડ પ્રમાણે નર્સિંગ સ્ટાફ પણ રાખવાના ફરજિયાત રહેશે. સાથે ટીકેઆર એટલે કે જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં પણ આ યોજના હેઠળ ટીકેઆર, ટીએચઆર ઓપરેશન કરતી હોસ્પિટલોએ ઓર્થોપેડિક પોલિટ્રોમાના કેસોની પણ સારવાર આપવાની થતી હોવાથી ઓર્થિયોપ્લાસ્ટીના ઓછામાં ઓછા ત્રીસ ટકા ઓર્થોપેડિક અને પોલિટ્રોમાના કેસોને સારવાર આપવાનું ફરજિયાત કર્યું છે, જેથી ઉક્ત રેશિયોનું પાલન ના થાય તો હોસ્પિટલને એ ટકાવારી પ્રમાણે એને પેનલ્ટી કરવામાં આવશે. હોસ્પિટલ દ્વારા સળંગ નવ માસ સુધી રેશિયોનું પાલન ના થાય તો તેવા કિસ્સામાં હોસ્પિટલને ઓર્થિયોપ્લાસ્ટી સ્પેશિયાલિટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે. યોજના અંતર્ગત જોડાયેલા પંચોતેર હોસ્પિટલને ત્રણ પોઈન્ટ એકાવન કરોડની ટીકેઆર અંતર્ગત આપણે પેનલ્ટી કરી છે. ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટમાં પણ ગુજરાત ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની જોગવાઈ અન્વયે પૂર્વ વ્યાખ્યાયિત સારવાર પ્રક્રિયાની વિગતવાર પૂરતી સમજણ દર્દીઓ અને તેના તેઓના સગાને આપતી વખતે વિડીયો રેકોર્ડિંગ સાથેનું સંમતિપત્ર લેવાનું ફરજિયાત કરવામાં આવેલ છે, જેમાં નીચે મુજબની તબીબી સારવારનો સમાવેશ કર્યો છે: Angiography, angioplasty, coronary artery bypass surgery, amputation એટલે કે અંગ વિચ્છેદન સર્જરી, તમામ ઇક્ટોમી, અંતર્ગત સર્જરી એટલે શરીરના ભાગમાં શરીરમાંથી કોઈ ભાગ દૂર કરવાની surgery, organ donation, organ transplantation, organ retrieval surgery, spinal surgery, brain surgery અને કેન્સર સર્જરી. દર્દીને ડિસ્ચાર્જ વખતે ભવિષ્યમાં વધુ સારવાર અર્થે ઉપયોગી થાય તેવા હેતુસર ડિસ્ચાર્જ સમરી સાથે હોસ્પિટલાઇઝેશન દરમિયાન કરવામાં આવેલ લેબોરેટરી, રેડિયોલોજી વગેરે તમામ ડાયગ્નોસ્ટિક રિપોર્ટ્સ આપવાના ફરજિયાત રહેશે. ગુજરાત રાજ્યની તમામ હોસ્પિટલોએ ઇન્ફેક્શન કંટ્રોલ એન્ડ પ્રિવેન્શન માટે ભારત સરકારની ગાઈડલાઇનનું સંપૂર્ણપણે પાલન કરવાનું રહેશે.